અખતઝોપડી કૃપા ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. માતા મહાકાળીએ આપેલું વચન પરમાર કુળના હરપાલસિંહને અમેરિકા પહોંચાડ્યું. આજથી 20 વર્ષ પહેલાંની આ વાત છે મિત્રો. હરપાલસિંહ પરમાર પોતે મહાકાળી માતાના એક સેવક હતા અને તેઓ મહાકાળી માં તેમના કુળદેવી હતા. હરપાલસિંહ ખૂબ ભણી ગણીને ડિગ્રીઓ હાંસલ કરી હતી. તેમને અમેરિકામાં જઈને એક ડૉક્ટર બનવું હતું અને તેમને અમેરિકામાં સેટલ થવું હતું. તે ઘણા બધા પ્રયાસો કરી રહ્યા હતા, પરંતુ તેમનું સપનું સપનું જ રહી ગયું હતું અને તે બહુ જ હિંમત હારી ગયા હતા. તો તે બહુ જ ઉદાસ રહેતા અને કોઈ જ બીજા કામમાં મન લાગતું ન હતું. તેમનું મન અમેરિકા જવાનું જ હતું. તેઓ એક વખત મહાકાળી માતાના જન્મતિથિ પર માતાજીની આરતી કરી રહ્યા હતા. મહાકાળી માતાએ સુખડી જેવા પ્રસાદી ચડાવી માનો જન્મદિવસ મનાવતા હતા અને મહાકાળી માતાને આજીજી કરે છે કે હે માં, જો તું મારા કુળદેવ દેવી હોય અને તારી માં મેં સાચી ભક્તિ કરી હોય તો મારું સપનું છે કે હું અમેરિકા જાઉં અને ત્યાં એક ડૉક્ટરની જોબ મારે કરવી છે અને ત્યાં જ મારે રહેવું છે. આમ કહેતો હરપાલસિંહ માને અરજી કરે છે અને માતા મહાકાળી આ બધું કાનો કાન સાંભળી લે છે. અને જેવો રાત્રિનો સમય હતો અને હરપાલસિંહ પરમાર ઘરમાં સૂતા હતા અને માતા મહાકાળી સપને ઉતરી અને કહે છે કે હરપાલસિંહ, હું તારા કુળની દેવી મહાકાળી તને અમેરિકા જવાનો રસ્તો બતાવવા આવી છું. ઉઠ, જો તને 2 દિવસની અંદર જો બે અમેરિકાના ભૂરિયા અહીંયા તને લેવા આવે તો સમજજે કે મેં મહાકાળી માતાએ તારી કુળદેવીએ અમેરિકા લઈ જવા મોકલ્યા છે અને એરપોર્ટ પર એક ડોશીનું રૂપ લઈ અને તને દર્શન આપું એવું તને વચન આપું છું અને અમેરિકામાં તને ના પહોંચાડું તો હું તારા કુળની દેવી નહોતી. આમ કહીને મહાકાળીમાં અદૃશ્ય થઈ જાય છે અને સવારે હરપાલસિંહ ઉઠીને મહાકાળીમાની દીવાબત્તી કરે છે અને વિચાર કરે છે કે આ મહાકાળી માએ મને સપને આવીને કહી ગયા છે તો હું જરૂર અમેરિકા પહોંચીશ, એમ કહીને ખુશ થઈ જાય છે. આમ કરતો કરતો બીજો દિવસ થાય છે અને બે અમેરિકાના ભૂરિયાઓ ત્યાંથી ગાડી લઈને જતા હોય છે અને અચાનક તેમની ગાડીનું પંચર થઈ જાય છે અને તે ત્યાં જ રોડ વચ્ચે ઊભા થઈ જાય છે. તેઓ એક ડૉક્ટર હોય છે અને તે તેમને એક સ્પેશિયલ કેસ સોલ્વ કરવા બોલાવ્યા હોય છે. તેઓ વિચારતા હોય છે કે આપણો ટાઈમ થઈ ગયો છે અને આ ગાડીનું પંચર પડી ગયું છે, હવે શું કરવું? એટલી જ વારમાં હરપાલસિંહ ત્યાંથી પસાર થતો હોય છે અને તેની પાસે મદદ માગે છે. ભૂરિયાઓ હરપાલસિંહ તેમની મદદ કરે છે. તેમનું ટાયર લઈ અને હરપાલસિંહ પંચર કરાવવા પંચરવાળાની દુકાને જઈ અને પંચર કરાવી પાછા આવે છે.
અને ભૂરિયાઓ તેમને બધી વાત કરે છે કે અહીંયા અમે એક કેસ સોલ્વ કરવા આવ્યા છીએ અને અમારે ત્યાં પહોંચવું જરૂરી છે. Thank you very much મદદ કરવા માટે. અને અમે તને શું અને તમે શું કરો છો? ત્યારે હરપાલસિંહ કહ્યું કે હું એક ડૉક્ટરનું ભણ્યો છું અને મારે અમેરિકામાં જવું છે, પણ મને કોઈ મદદ કરતું નથી અને મારે પણ અમેરિકામાં સેટલ થવું છે, પણ હું અમેરિકા જઈ શકતો નથી. આટલું સાંભળતા જ આ ભૂરિયાઓને કહે છે કે અમારે ત્યાં ડૉક્ટરની જરૂર છે અને તમને કોઈ તકલીફ ના હોય તો ચાલો અમારી સાથે અને તમને અમેરિકા લઈ જઈએ અને ત્યાં જ સેટલ કરી દઈએ. હરપાલસિંહ આટલું સાંભળતા જ તો હરપાલસિંહ મહાકાળી માતાને સપને કરેલી વાત યાદ આવી ગઈ અને તેને હા પાડી દીધી અને તે તેમની સાથે અમેરિકા ચાલ્યા ગયા. અને એ જેવા એરપોર્ટ પર ઉતર્યા તેવા જ આજુબાજુ જોયું તો એક ડોશી ઊભી હતી અને હસી રહી હતી. ત્યાં તો હરપાલસિંહ સમજી ગયા અને ડોશી પાસે જઈ અને નમી પડ્યા. આ રીતે મિત્રો હરપાલસિંહ પરમારને મહાકાળી માતાએ અમેરિકા પહોંચાડ્યા અને દર્શન આપ્યા. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવા નવા જૂના ઇતિહાસો અમારી ચેનલ પર આવતા જ રહેશે. જય મહાકાળી માતા.